સામાન્ય જ્ઞાન -વિવિધ શાકભાજી. આપણે રોજ શાકભાજી ખાઈએ છીએ. શાકભાજી આપણને શક્તિ આપે છે, તંદુરસ્ત રાખે છે. લીલા શાકભાજી અને કંદમૂળ આપણે પુષ્કળ પ્રમાણમાં ખાવા જોઈએ. તમે રોજ જમો છો ને, તો એમાં રોજ લીલા શાકભાજી ખાવા જોઈએ, બરાબર? રોજ બટેકા ખાવાના નહીં. હવે વિવિધ શાકભાજીના ચિત્રો આપેલા છે, તમારે તે ઓળખવાના છે અને તેના નામ બોલવાના છે અને અંદર લખવાના છે, બરાબર? ચાલો, પહેલું શાકભાજી શું છે? ઓળખો છો?
બટેકું.
બટેકું. એટલે તો આપણે ત્યાં બટેકો, બટેકો એવું લખવાનું છે, બટાકો, બરાબર? પછી બીજું શાકભાજી કયું છે?
ડુંગળી.
ડુંગળી. એટલે આપણે ત્યાં લખવાનું છે ડુંગળી.
ડુંગળી.
પછી ત્રીજું શાકભાજી કયું છે? હે?
કોબી.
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 કોબીજ આપણે એવું લખ્યું છે અહીંયા, એ લખવાનું છે. પછી ચોથું શાકભાજી કયું છે?
ટમેટું. બટેકું.
ટમેટું છે.
ટમેટું.
ચલો, પેલું શાકભાજી કયું છે?
બટેકું.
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 બીજું શાકભાજી કયું છે?
ડુંગળી. ડુંગળી.
ત્રીજું શાકભાજી કયું છે?
કોબીજ.
ચોથું?
ટમેટું.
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 પછી પાંચમું?
ફુલાવર.
ફુલેવર.
ફુલેવર.
છઠ્ઠું?
રીંગણું.
રીંગણ. પછી મૂળો.
મૂળો.
પછી શું છે?
ભીંડો.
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 પછી દૂધી.
દૂધી.
પછી ગાજર.
ગાજર.
પછી વટાણા.
વટાણા.
પાલક.
પાલક.
બરાબર? આમાંથી તમને કયું શાક ભાવે છે? હિતભાઈ, તમને કયું શાકભાજી ભાવે? કયો કયો? હે, કયો? તને કયું શાકભાજી મમ્મી બનાવે તો બહુ ભાવે? હમ હમ કોબી. અરે વાહ. તને?
ધર્મરાજ, તને કયું ભાવે? દૂધીનું. અરે વાહ, બહુ સારું કહેવાય. તો તને કયું ભાવે બેટા? ટમેટું તો દરેક શાકમાં નખાય, નખાય ને? તને કયું શાક ભાવે? હે, કોબી. હા, તને દૂધીનું. તને કયું શાક મમ્મી બનાવે તો ભાવે? કે બધા શાક મિક્સ કરીને પાવભાજી બનાવે તો ભાવે? હે, પાવભાજી ભાવે? હે, પાવભાજી બધા શાક મિક્સ થઈને થાય, થાય ને? સરસ.
આ છે મૂળો.
બરાબર છે. મૂળા નીચે લાઈન કરી અને પછી લખવાનું મૂળો.
મૂળો. આ લખાઈ ગયું મારું.
લખાઈ ગયું? હવે શું શાકભાજી છે? આ કઈ શાકભાજી છે?
આ ભીંડો.
ભીંડો.
લીમડો નહીં, ભીંડો.
બરાબર. હવે ભીંડો ક્યાં લખેલું છે? શોધો, તેમાંથી શોધો, ઉપર લખેલું છે તેમાંથી.
મેડમ,
ભીંડો.
મેડમ, આ.
લાઈન કરો. અરે વાહ.
બહુ લોકો નાનું થઈ ગયું. હજી મારી બાકી છે.
હવે કયું શાકભાજી છે? દૂધી.
દૂધી.
ચાલો, દૂધી ગોતવાની છે. ક્યાં લખેલું છે દૂધી?
દૂધી, દૂધી. આઈ.
હે?
આઈ.
એ તો પાલક લખ્યું છે.
આઈ. આઈ.
હવે ગાજર ગોતો જો. ગાજર ક્યાં લખેલું છે?
આરી ગાજર.
ધ્રુવીનભાઈ, ગાજર ગોતો.
આઈ.
હા, તો ત્યાં લાઈન કરો, પછી લખવાનું ગાજરની સામે જ ગાજર.
બાય.
Very good.
પાણી.
પાલક ભાજી છે ને? તો પાલક ક્યાં લખેલું છે?
આઈ.
લાઈન કરો અને પછી લખો. હો, પા બોલો તો, બોલતા જાઓ. લ.
લખાઈ ગયું.
ક. Very good. ચાલો, વિવિધ શાકભાજી. આપણે કયા કયા શાકભાજી લખ્યા? નામ બોલો જો.
બટેકું.
હમ.
ડુંગળી.
બરાબર. ધ્રુવીનભાઈ, તમારે બોલવાનું છે, સાથે બોલો બે. શાકભાજીના નામ લખ્યા?
કોબી, ટમેટું, ફ્લાવર, લીંબુ, મૂળો, ભીંડો, દૂધી, ગાજર, વટાણા, પાલક.
Very good.